નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ખેડૂત નોંધણી, Farmer rajistri, હવે ઘર બેઠા પણ નોંધણી કરી શકો છો, જાણો સરળ રીતથી. એના માટે સૌપ્રથમ તમારે તમારા મોબાઈલમાં ગૂગલ ઉપર Farmer rajistri ગુજરાત એવું સર્ચ કરવાનું રહેશે. એવું સર્ચ કરતાં તમારી સામે આવું એક પેજ ખુલશે, જેમાં એગ્રીસ્ટેક ગુજરાત Farmer rajistri એવું લખેલું હોય છે. એના પર તમારે ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કરતાં તમારી સામે આવું એક પેજ ખુલશે, જેમાં ગુજરાત Farmer rajistri હોય તે ખાસ ચેક કરવું, કારણ કે બધા રાજ્યોમાં આવી રીતે ચાલુ હોય તો બીજો રાજ્ય નથી તે પણ ચેક કરવું. ત્યારબાદ નીચે ઓફિસ ઓફિશિયલ અને ફાર્મર બે ઓપ્શન હશે, તેમાં આપણે ફાર્મર ઉપર ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કરતાં નીચે ક્રિએટ ન્યૂ યુઝર એકાઉન્ટ, એના ઉપર ક્લિક કરવાનું રહેશે. એના ઉપર ક્લિક કરતાં તમને આવું એક પેજ જોવા મળશે, જેમાં આધાર ઈ કેવાયસી લખેલું હશે. નીચે એન્ટર your Aadhaar number, એમાં તમારે તમારો આધાર નંબર દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ બોક્સમાં ટીક કરી અને સબમિટ આપવાનું રહેશે. ત્યારબાદ તેમાં એક ઓટીપી આવશે, એ દાખલ કરવાનું રહેશે. તો હવે સ્ટેપ બાય સ્ટેપ કઈ રીતે આગળ વધવું તે જોવા સંપૂર્ણ માહિતી. સેલ્ફ મોડમાં Farmer rajistri કરવા માટે અનુસરવાનો અનુસરવાના થતા સ્ટેપ. ખેડૂતે ઓફિશિયલ સાઇટ ઉપર લિંક ઉપર ઓપન કરી ફાર્મર લોગિનમાં ક્રિએટ ન્યૂ એકાઉન્ટ પર ક્લિક કરવું. સૌપ્રથમ ખેડૂતે પોતાના આધાર નંબર દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ ખેડૂતને તેમના આધારથી લિંક મોબાઈલ નંબરનો ઓટીપી મેળવશે, તે દાખલ કરવો. આધાર વેરિફિકેશન પછી ખેડૂતને મોબાઈલ નંબર દાખલ કરવાનો રહેશે. તે નંબર પર ઓટીપી આવશે, તે દાખલ કરવો. ત્યારબાદ સૌથી નીચે નવો પાસવર્ડ સેટ કરવાનો રહેશે, જે તમને યાદ રહે એવો તમારે પાસવર્ડ બનાવવાનો રહેશે. ત્યારબાદ ખેડૂતના મોબાઈલ નંબર અને સેટ કરેલા પાસવર્ડથી લોગિન કરવાનું રહેશે. લોગિન થતાં ખેડૂતની માહિતી સ્થાનિક ભાષામાં વેરીફાઈ કરવાની રહેશે અને તે માહિતી જરૂરિયાત હોય તો બદલી પણ શકાય છે. આધાર કાર્ડ પ્રમાણે ખેડૂતનું સરનામું દેખાશે, જે ચેક કરવાનું રહેશે.
આપેલ લેન્ડ ઓનરશીપ ડ્રોપડાઉનમાંથી ઓપરેટરે ઓનર પસંદ કરવાનું રહેશે. ઓક્યુપેશન ડિટેલમાં આપેલ બંને ચેક બોક્સને સિલેક્ટ કરવાના રહેશે. ત્યારબાદ ફેચ લેન્ડ ડિટેલ પર ક્લિક કરવું. ખેડૂતની જમીનનો સર્વે નંબર દાખલ કરવો. આપેલ ડ્રોપડાઉનમાંથી ખેડૂતનું નામ પસંદ કરો. જમીનના સર્વે નંબરની સામે આપેલ ચેક બોક્સને સિલેક્ટ કરી સબમિટ કરતા સબમિટ પર ક્લિક કરતાં તે નંબર ફેચ થઈ જશે. ફેચ થયેલ થયેલ સર્વે નંબરનો નેમ મેચ સ્કોર ચેક કરવાનો રહેશે. એક જ ગામના સર્વે નંબર દાખલ કર્યા બાદ વેરીફાઈ ઓલ લેન્ડ પર ક્લિક કરવું. નીચે આપેલ ત્રણ ચેકબોક્સ ટીક કરવા. ત્યારબાદ સેવ બટન પર ક્લિક કરવું. ત્યારબાદ proceed to e sign button પર ક્લિક કરવું. ત્યારબાદ આધારના સી ડીએસસી પેજ પર લઈ જશે. ત્યાં ખેડૂતનો આધાર નંબર દાખલ કરવાનો કરવો. આધાર સાથે લિંક નંબર પર ઓટીપી આવશે, તે અહીં દાખલ કરવો. ત્યારબાદ સબમિટ પર ક્લિક કરવું. રજિસ્ટ્રેશન પૂર્ણ થયા થતાં પર ખેડૂતનો એનરોલમેન્ટ નંબર દેખાશે, જે ખેડૂતે નોંધી લેવાનો રહેશે. એ ખેડૂતનો ખેડૂત ખેડૂત નોંધણી નંબર રહેશે. આમ ખેડૂત નોંધણી પૂર્ણ થયા બાદ તમને એક આધાર કાર્ડ જેવું ખેડૂત નોંધણી કાર્ડ જોવા મળશે. આ ખેડૂત નોંધણી ખૂબ જ જરૂરિયાત છે. હવે પછી શા માટે જરૂરી છે, કેટલા કેટલા ઉપયોગ થશે, ક્યાં ક્યાં ઉપયોગ થશે, તેની સંપૂર્ણ માહિતી આપણને અગાઉના વિડીયોમાં આપવામાં આવેલ છે. આભાર. આવા નવા નવા વીડિયો જોવા માટે જોતા રહો અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવાર. ખેડૂત પરિવાર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો, જેથી શેર કરવાથી બધાને માહિતી મળી રહે છે. વિડીયોને નીચે જ લખેલું હશે સબસ્ક્રાઈબ, તેના ઉપર ક્લિક કરી અને સબસ્ક્રાઈબ કરવાનું રહેશે. આભાર.